કાલે અમારે ગોંડલિયા પરિવાર માં સ્નેહ મિલન હતું સ્નેહ મિલન હતું કાલે અમારે તો એમાં અમારા એક પ્રમુખે કાંતિભાઈ પ્રમુખ છે એટલે બઉ સરસ એક મજાની વાત કરી એ વાત મને બહુ ગમી છે ને ગળાય એટલો ભૂતળો વિક્રો મને એમાં કે જે લોકો વેવાય પાસે હાર મંગાવે ને દીકરી વાળા ભાઈ મારી દીકરી માટે હાર લાવજો એટલે ઈ હાર વેવાય પાસે મંગાવો નહીં એમ એટલે તમારે હાર લાવવાનો નથી મારી દીકરી માટે પણ તમે તો ક્યાં મગાવો છો યાર આપણે થોડું ઘણું જે સગવડ હોય એ પ્રમાણે કરીશું સગવડ હોય એ પ્રમાણે નહીં એટલે તો ઘરેણું મોટું કોઈ નહીં સમજે હાર નહીં એટલે મારે છે ને એ કાયદો મને બહુ સરસ લાગ્યો છે મારા પર એટલે મારે એ છે ને એ નિયમનું મારે પાલન કરવું છે સમજ્યા તમે હા એટલે એ મને અંદર ઘણી વાર પ્રમુખે અંદર આપણે અંદર ફાયદો થાય એવી આમાં વિચારવા જેવી અને બદલમાં લેવા જેવી વાત છે અમુક અમુક કુરિવાજ છે ને બધા ખોટા કરવા છે અને જે આ રાખે છે વખતે એટલે એ વસ્તુ તો બહુ સરસ છે બધી અપનાવવા જેવી છે કે આ વસ્તુ ન કરાય ખરેખર એટલે એ માટે મેં તમને ફોન કર્યો છે કે તમારે હાર લાવવાનો નથી બરાબર અને એને રજૂઆત કરી છે વિચાર બહુ સારો કહેવાય અમુક માણસો કોઈને સગવડ હોય ન હોય હા એ એ લોકો માટે તો બહુ સારી વાત કહેવાય હા ધીમે ધીમે હરે હરેક અમે બી પડીયા થઈએ પણ હરેક અટકમાં જરૂરી છે હા હકીકત જાગૃત થવાની જરૂર છે હા સમાજે આપણા સમાજ માટે બધા માટે ફાયદાવાળું છે તો બધા એવી રીતે સમજે ને તો બહુ ખરેખર પરિવર્તન આવે એવું છે અને આ જે રસમ નું છે ને એ રસમ નું ય બધું ખોટું છે ઈ બધા જો કાયદો લાવે ને આખો સમાજ તો બહું હારી વાત કહેવાય હા એ જો ને ઓલી આ હલ્દી રસમ ને ઓલી રસમ ને ઘણી રસમ વધારે દીધી છે પાપડ રસમ ને આ એટલે એમાં કઈક ઓછું થઇ જાય તો સારું કેવાય હા એમ અને આ વસ્તુ તો આપણે અપનાવી જ છે ફાઇનલી મારો પાકો નિર્ણય છે બરાબર હા હા સારું તમારે હાર લાવવાનો નથી બરાબર હું તમને સામે આલી કહું છું તમે રજૂઆત કરી છે એ બહુ સારી વાત છે કાંઈ નહીં આપણે વિચારશું એ બાબત હા અને તમારે રજૂઆત કરી છે કે વનલિયા પરિવારો તો આપણે વિચારવું જોઈએ ને કઈ ને સરસ વાત છે મારા પ્રમુખે વિચાર મૂક્યો ને એના માટે ધન્યવાદ છે હા ના સારો વિચાર કહેવાય ભાઈ અને પાછો થોડો ઘણો શરૂઆત કરીએ આપણે તો સમાજમાં થોડોક બદલાવ આવે હા હા તો સારી વાત છે સારું લ્યો આ મૂકો હારું આવજો પછી ઘરે બેહવા આવો ફરી થઈને હા સારું લ્યો હા હા